કે ગોહિલવાડને આજે મેઘરાજાએ ફરી એકવાર જળ તરબોળ કરી નાખ્યું છે. એ ગોહિલવાડના દ્રશ્યો, ભાવનગરના એ દ્રશ્યો કે જ્યાં આગળ સર્વત્ર મેઘ મહેર જોવા મળી રહી છે, પાણી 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 દેખાઈ રહ્યું છે. વધુ માહિતી સાથે મુકેશ જોશી ફોન લાઈન પર જોડાયા છે. મુકેશ, ભાવનગરમાં આજે કયા તાલુકામાં કેટલો વરસાદ?
જી, આપને જણાવી દઉં કે ભાવનગરની પ્રોપર વાત કરીએ તો ભાવનગરમાં બપોર બાદ ધમાકેદાર વરસાદે એન્ટ્રી કરી હતી અને લગભગ બે વાગ્યા સુધીની અંદર એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ત્યારે ભાવનગરના અનેક વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને ભીડભંજન મહાદેવ, કુંભારવાડા, કાળિયાબીડ આવા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા. પહેલા જ વરસાદે મ્યુનિસિપાલિટીની છે જે પોલ થતી થઈ. ત્યારે અન્ય તાલુકાની વાત કરીએ તો શિહોર, શિહોરના અનેક ગામડાઓની અંદર આજે સવારમાં વહેલી સવારથી વરસાદ ચાલુ થયો હતો, જેમાં Viral, ટાણા, થોરડી, બેકડી, જાંબાળા, સણોસરા, આંબલા, હાંડડા મહાદેવ સહિતના વિસ્તારોની અંદર વરસાદ પડતા ખેડૂતોએ વાવણી પણ ચાલુ કરી હતી. એવી જ રીતે પાલીતાણાની અંદર, પાલીતાણાના ગામડાની અંદર પણ વરસાદ ચાલુ થયેલો હતો અને પાલીતાણાના વાત કરીએ તો પાલીતાણાના નાની માળ, ઘેટી સહિતના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો. જી નુપુર.
બિલકુલ, એટલે ભાવનગર, પાલીતાણા આ બધા જ પંથકને અત્યારે મેઘરાજા ધમરોળી રહ્યા છે. ક્યાંક રસ્તા ઉપર પાણી ભરાયા છે.